રહી વાત હવે રાજકોટની.
હમ.
રાજકોટના ટીઆરપી કાંડમાં તમે જેનું મનસુખભાઈનું નામ લીધું છે એનું તો હવે ઓલા કે ને કે વ્યાસ ભગવાને રામાયણ લખ્યા પછી પણ છેલ્લા પંક્તિમાં શું લખ્યું? નેતિ નેતિ નેતિ, હે પરમ કૃપાળુ પરમાત્મા, તારી લીલાનો કોઈ પાર નથી. એમાં સાગઠિયાનું જેટલું તમે વાંચો, હજી તો આ હજી પાસેરામાં પેલી પૂણી છે કે અડધે નથી પહોંચ્યા, તો નેતિ નેતિ નથી, સાગઠિયાની લીલાનો પણ કોઈ પાર નથી.
હમ. હમ.
પણ એનાથી આગળ વાત છે કે સાગઠિયા જે છે એ પાસેરામાં પેલી પૂણી અથવા તો હિમશિલાની ટોચ માત્ર છે.
હમ.
સાગઠિયાએ જેટલા પૈસા બનાવ્યા અત્યારે અડસઠ એવો આંકડો જે છે, અડસઠ એટલે કે અનુમાન પૂર્વકનો, એ પંદરસો બે હજાર કરોડ છે. હવે તમે વિચાર કરો બેન, એ ક્લાસ વન અધિકારી છે એ તો સમજ્યા, પણ એની એક મર્યાદા છે, એ એની સહીથી બધું થઈ જાય એવું જરૂરી નથી.
હમ. હમ.
એના બધા જે આકાઓ છે, જે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓથી માંડીને એના અધિકારીઓ એટલે મ્યુનિસિપલ કમિશનરથી માંડીને એના ઉપરી જેટલા હોય એટલા, જો કમિશન પંદરસો બે હજાર કરોડનું હોય તો મૂળ રકમ કેટલી હશે?
હમ. હમ.
જો વ્યાજ આટલું હોય તો મૂડી કેટલી હશે? આ એના જેવી વાત છે. પંદરસો બે હજાર કરોડ કોઈ કટકી કરી લે તો મૂળ કેટલો મોટો કોન્ટ્રાક્ટનો કૌભાંડ હશે? ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ રાજકોટ મહાનગરપાલિકામાં સત્તા ઉપર છે એમાં બધા જ, એમાં ધારા પૂર્વ ધારાસભ્ય, વર્તમાન ધારાસભ્ય, વર્તમાન મેયર, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન, વર્તમાન ચેરમેન, આ બધાને સંકલન સમિતિના વડા, આ બધાની મિલી ભગત છે.
હમ. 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 હમ.
દુનિયાભરમાં રાજકોટમાં જેટલી ટીપી સ્કીમો અહીંથી આમ આડાઅવળી કાઢવીને વિકાસના નામે કાઢી છે, એ ટીપી સ્કીમો જ્યારે નીકળે એ પેલા તો એ બધાને પેલા સૌથી પહેલા ખબર પડે એ લોકોને ક્યાંથી કઈ ટીપી સ્કીમ નીકળવાની, અને એને ટીપી સ્કીમને કાઢતી વખતે આ લોકો સસ્તામાં જમીનો ખરીદી લે, ગરીબ માણસો હોય કે ત્યાંના જે ખાતેદારો હોય એને ઉલ્લુ બનાવીને કે આ તો વગડો છે, અહીંયા કોણ આવે, આ તો હા વેરાન છે, આનો કોઈ વિકાસ થાય એમ નથી, આમ તેમ.
હમ. હમ. હમ.
એટલે ઓલા બિચારા કે ભાઈ અમારે વેચી જ નાખ્યું છે, પણ જાય ક્યાં, અહીંયા કોણ લે? તો પછી પાછા માથે હાથ રાખતા હોય એમ કે અમે ટ્રાય કરીએ છીએ, જો કોકને કહીએ પાંચ રૂપિયા રોકવા વાળા હોય તો, પણ જો તમે સસ્તામાં દઈ દો એમ કરીને એક તો એમાંથી સસ્તામાં પડાવી લે, અને પડાવ્યા પછી બે ચાર મહિના કે વર્ષ થાય ત્યારે ખબર પડે ઓહો આ તો એમ્સ બની ગઈ, ઓહો આ તો ઇન્ટરનેશનલ એરપોર્ટ બની ગયું, ઓહો આ તો નવો બસ ડેપો બની ગયો.
હમ. હમ. હમ.
એટલે એ જમીન જે વીઘાના ભાવે લીધી હોય એ ચોરસ ફૂટના વારે પછી જાય. એટલે કે એક વીઘો જો પાંચ લાખનો લીધો હોય તો પાંચ લાખ લાખ બે બે લાખની તો ફૂટથી વેચાય, તો વિચાર કરો કેટલા પૈસા થાય.
હમ.
એટલે આ બધા જે કોર્પોરેશનમાં બાકાયદા જેને કહી શકાય એવી ટીપી સ્કીમો, એટલે ટૂંકમાં રાજકોટના વિકાસના નામે જેટલું પણ કારસ્તાન કહીશું એને, એ કારસ્તાન થાય એમાં બધાની મિલીભગત છે.
હમ.
સાગઠિયા એ તો છીંડે ચડેલો ચોર છે. હજી બધાય કેટલા અંડરડોગ છે, એ અંડરડોગના નામ અત્યારે તો ધીરે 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 બજારમાં આવવા માંડ્યા છે.
હમ.
આજે તો મીડિયામાં આવ્યું છે, દિવ્ય દિવ્ય ભાસ્કરમાં તો આજે બીજા ફ્રન્ટ પેજ ઉપર મેઇન સ્ટોરી છે, એમાં બધાના નામ જોગ છે બુદ્ધિપૂર્વક કે આટલા આટલા લોકોનું નામ ચર્ચાય છે. અને મેં હમણાં જે આપને કીધું તે બધા પોસ્ટ કીધી છે તે. એટલે સવાલ એટલો છે કે બધાએ ભેગા રહીને ખાધું છે. એની પાસેથી જે સાગઠિયા પાસેથી મળ્યું, પાંચ કરોડ રૂપિયા રોકડા મળ્યા, વીસ બાવીસ કિલો સોનું મળ્યું, બે કિલો ચાંદી મળી, ત્રણ બસકા બક્સા ભરાય એટલી ફાઇલો મળી છે. આ બધું પાસેરામાં પેલી પૂણી છે. અમે આજથી ત્રણ દશકા પહેલા એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ઓળખીએ છીએ. હું અહીં પાંત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી રાજકોટમાં છું. હું એવા લોકોને ઓળખું છું જેણે લ્યુના લીધું હતું, જ્યારે લ્યુના સાત હજાર રૂપિયાનું એના પેડા ખવડાવવા અમારા પ્રેસે આવ્યા હતા, સાહેબ પેડા ખાવ, અમે લ્યુના લીધું. અને એ ગામમાં ફાંકા ફોદારી કરતા ફરતા અમે લ્યુના લીધું. આજે એની પાસે બે બે ત્રણ ત્રણ મર્સિડીઝ છે, ચાર ચાર પાંચ પાંચ પેટ્રોલ પંપ છે, આઠ આઠ દસ દસ ફાર્મ હાઉસીસ છે, પચીસ વીસ પચીસ બંગલાથી માંડીને હાઈરાઇઝ બિલ્ડિંગમાં ભાગીદારીઓ છે, ન જાણે કે કેટલું છે. તો આ બધું જ જે છે કાયદેસરની મોહમ્મદ ગઝની તો કમસે કમ વિધર્મી હતો નહીં, આપણા સોમનાથને લૂંટી ગયો. આ લોકો આપણાના આપણા હતા. અમે આપણે કહીએ છીએ ને કે કભી દોસ્તોને મારા, કભી દુશ્મનોને લૂંટા, ગીલા મોત સે નહીં અમે જિંદગીને મારા. આ લોકોએ આપણા થઈને જે રાજકોટને લૂંટ્યું છે, ગરીબોની પાસેથી જમીનો પચાવીને જે રીતે લૂંટ્યું છે ને પાછું બે ફાર્મ લૂંટ્યું છે, કરોડો અરબો રૂપિયા બનાવ્યા છે. એટલે ભાઈ સાગઠિયા જે છે છીંડે ચડેલો ચોર છે. આ બધું ઓળિયો ઘોળિયો એની માથે નાખીને બીજા પાપી લોકોને છૂટી જવું છે કે હવે તારું થવાનું તો થઈ ગયું, તારું નામે બદનામ થઈ ગયું, હવે તું બધું ઓકતો નહીં, બોલતો નહીં, બધું માથે ઓઢી લે, હવે અમથી નોકરી તને પાછી કઈ રાખે એમ છે નહીં નજીકના ભવિષ્યમાં. નવ્વાણું ટકા તો હમણાં જેલમાંથી બહાર આવે એવી સંભાવના પણ ઓછી છે. તો આ બધું એટલા માટે આ બધું રોજ આવે છે આના. એટલે આ એકના જ તમે મને સમજાવો, પંદર જણાની ધરપકડ કરી છે રાજકોટ મહાનગર આ ટીઆરપી કાંડમાં, પંદર જણાની ધરપકડ. સાગઠિયા જ એક, એનું જ તમારે લોકર ખોલવાનું, હજી બેંકના ખાતા નથી ખોલ્યા. તો બીજા બધા હું દૂધ તમે ખોટા પકડ્યા છોડી દો ને, ખોટા શું કામ પકડ્યા? તમને ખબર જ છે એને પકડ્યા જ છે, એનું કઈ નહીં. આ એક જ માત્ર છે સાગઠિયા, સાગઠિયા, સાગઠિયા. હું કામ? અને આખી એસઆઈટી થી માંડીને બધા જાણે કે સાગઠિયા હતું રચાણી હોય એવું લાગે. સાગઠિયા પાસે કેટલા પેટ્રોલ પંપ, સાગઠિયા પાસે કેટલા પંપ. અરે ભાઈ, સાગઠિયા ભલે અડધું રાજકોટ ખાઈ ગયો હોય, અમારે એસઆઈટી કોના માટે નિમિત્ત કે આ ટીઆરપી કાંડમાં કોણે આ બધા મૂળ પાપી કોણ છે, એ તો એ રખડે ચોરના માથાની જેમ બધા. તો
એટલે આ મૂળ પાપીઓને બચાવવા માટેનો કારસો છે, એટલે સાગઠિયા સાગઠિયા થઈ રહ્યું છે.
બિલકુલ. અને બચાવવા નહીં, બધું જ સાગઠિયાના નામે ચડાવી. છગડીયો કામ કિશોર કુમારના ફિલ્મ આવતા ને, ડાયરેક્ટર, સંગીતકાર, ફલાણું, પાર્શ્વ ગાયક, એમ કરીને છગડીયો કાઉન્સ કરીને કેતા કિશોર કુમાર. એમ આ બધું જે છગડીયો કાઉન્સ કરી કે તમામ પાપનું મૂળ કોણ ભાઈ? ફલાણા ભાઈ સાગઠિયા એમ.
ઈ સાગઠિયાને એકને, સાગઠિયા દોષિત નથી એમ નથી કહેતા, પણ ઈ કેવળ એક દોષિત નથી, એના દોષિતો અનેકો છે, પણ બીજા બધાને આની આડમાં બચી જવું છે.
હમ. હમ.
જે ભારતીય જનતા પાર્ટીના રાજકોટના અને રાજ્યના ટોપ મોસ્ટ કહી શકાય એવા બધા નેતાઓ પણ છે, એટલે આ પ્રોબ્લેમ છે અને બધાને છુપાવવા પડે એમ છે, નહીતર આબરૂ લીરે લીરા થઈ જાય એમ છે. બે હજાર ને એકવીસમાં ટીઆરપી ઝોન શરૂ થયો તો બે હજાર એકવીસમાં, હવે એમાં કોઈ પ્રકારની નોર્મ્સ નતા, કોઈ મંજૂરી નથી સરકારની, બધું આડેધડ અને બે ફાર્મ ચલાવ્યું હતું.
હમ. હમ.
બે હજાર એકવીસમાં મુખ્યમંત્રી કોણ હતા, બે હજાર એકવીસમાં મ્યુનિસિપલ કમિશનર કોણ હતા, બે હજાર એકવીસમાં કલેક્ટર કોણ હતા, બે હજાર એકવીસમાં પોલીસ કમિશનર કોણ હતા, બે હજાર એકવીસમાં ટીપીઓ એટલે કે સાગઠિયા જેવા કેટલા ઈ કોણ હતા, ફાયર ચીફ ઓફિસર કોણ હતા, માર્ગ મકાન ખાતાના અધિકારીઓ કોણ હતા. આ તપાસ કરો એટલે વાત પૂરી. જવાબદારી તો એની જ છે. તમે શું કામ આંખ મિચામણા કર્યા?
હમ.
તમે આંખ મિચામણા કર્યા તો છોકરા અમારા હળગી ગયા ને. તમે ત્યાં જતા હતા, આવતા હતા, હરતા હતા, ફરતા હતા, મફતના ટેસડા કરતા હતા, તો શું કામ, કયા હિસાબે?
હમ.
અને તમે જે આંખ મિચામણા કર્યા એનો ભોગ કોણ બન્યો? અમારા દીકરાઓ બની ગયા, અમારા પરિવારો બની ગયા, રાઈટ? તો ગુનેગાર તો એ જ છે. સીધું આમાં એસઆઈટી નિમવાનો પ્રશ્ન જ ક્યાં છે? મેં આ બ્લુ કલરના પટ્ટા વાળો શર્ટ પહેર્યો છે, એમાં એસઆઈટી નિમવાની જરૂર ખરી બેન? એ તો આ દીવા જેવું તમારી સામે તો છે, એમાં એસઆઈટી હું
આપણે પહેલા દિવસથી જગદીશભાઈ, આપણે બધા જ પત્રકારો, બધા જ મીડિયાવાળાને, બધા જ જે પીડિત પરિવારો છે એ પણ પહેલા દિવસથી એ જ વસ્તુ કહી રહ્યા છે કે બધી જ બધાને ખબર છે, તો પછી તપાસ શેની થઈ રહી છે એ જ નથી સમજાતું.
તપાસ ઢાંકવાની થઈ રહી છે, કોને બચાવી શકાય, કઈ રીતે બચાવી શકાય એની એસઆઈટી છે.
હમ. હમ.
જે જિગ્નેશ મેવાણી કહે છે ને, કોંગ્રેસના ધારાસભ્ય કહે છે, બરાબર કહે છે કે આ સત્ય શોધક નહીં.
હમ.
અને ભાઈ આપણા વસાવડા, હેમાંગ વસાવડા, એણે કીધું છે કે આ સત્ય ઢાંકવાની સમિતિ છે, સત્ય ઉજાગર કરવાની નહીં.
હમ.
તમે કલ્પના કરો બેન, આ દુનિયાની પહેલી શાયદ એવી કરુણાંતિકા છે કે જેમાં પીડિત છે એ ફરિયાદી નથી.
હમ. હમ.
જેના છોકરા મરી ગયા, જેનો પરિવાર તબાહ થઈ ગયો, જેનો વંશવેલો નીકળી ગયો, એમાંનો કોઈ ફરિયાદી નહીં, પોલીસ જ ફરિયાદી નહીં, પોલીસ જ તપાસ કરે. હવે એ તો લૂ ફોલ્સ રાખવાના જ છે.
હમ.
આ તો અત્યારે હળગે છે એટલે આ બે ત્રણ વર્ષ જવા દો, જો ટાઢું પડી જાય તો હરામ બરોબર કોઈને કાંઈ થાય તો હંધાઈ પાપી લોકો છૂટી જશે નિર્દોષથી, કોઈ પણ શંકાના લાભના આધારે.
હમ.
એટલે એક તો ઈ કે પીડિતને ફરિયાદી નથી બનાવ્યા, બીજું એ આખે આખું જે કાંડ જ્યાં થયું ટીઆરપી ઝોન કાંડ, એને કોના કહેવાથી સાફ સફાઈ કરીને હાવ મેદાન ચપાચટ સાફ સફાઈ કરી દીધું.
હમ. હમ.
કાંઈ એફએસએલ બેફએસએલ કાંઈ નહીં, કોઈએ કાંઈ નહીં, બધાએ સાફ કરી નાખ્યું. શું કામ? એને ખબર છે કે હવે કોઈ પણ ભોગે અહીંયા કઈ મળવું ન જોઈએ. એટલે અત્યારે ફિગર જે આવે છે સત્યાવીસ અઠ્યાવીસ, એ પણ કહેવાતો ફિગર છે, હજી કેટલા એમાંય ગડમથલ છે.
હમ.
એટલે સવાલ એ છે કે આખે આખું ખોટું બધું ચાલી રહ્યું છે બેન.
હમ.